જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામાયણની કથાનો ભાગ બીજો સાંભળશું. ચૈત્ર માસમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આથી આ મહિનામાં રામાયણની કથા સાંભળવી, ભગવાન શ્રી રામની સ્તુતિ ગાન કરવાનું, રામાયણની કથા સાંભળવાનું મહાત્મ્ય છે. રામાયણ એ આપણી ભારતીય સંસ્કૃતિનો વારસો છે. અત્યારની યુવાન પેઢી આ અમૂલ્ય વારસો આપણી આર્ય સંસ્કૃતિને ભૂલી ન જાય. આર્ય સંસ્કૃતિનો આ વારસો આપણા ઘરમાં, જીવનમાં, સંસ્કારમાં જળવાઈ રહે એ હેતુથી gujju parivar ચેનલ યુટ્યુબમાં રામાયણની કથાના પાઠ સાંભળશું. જો આપને રામાયણની કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ વિડીયોમાં રામાયણના બાલ્યકાંડની કથાનો ભાગ બીજો સાંભળશું. તો કથા શરૂ કરીએ. એકવાર મહર્ષિ વિશ્વામિત્ર દશરથ રાજાના દરબારમાં પધાર્યા. રાજાએ તેમનું સ્વાગત કરી પૂજન કર્યું અને યોગ્ય આસન પર બેસાડ્યા. મુનિ વિશ્વામિત્ર પહેલા કૌશિક રાજા હતા. એકવાર તેઓ સૈન્ય સહિત જઈ રહ્યા હતા ત્યારે વચમાં વશિષ્ઠ ઋષિનો આશ્રમ આવ્યો. વશિષ્ઠ ઋષિએ તેમનો સત્કાર કર્યો. તેમની પાસે શબલા કરીને એક કામધેનુ ગાય હતી. વશિષ્ઠજીએ ગાયને કહ્યું કે માં, આ રાજવીનો યોગ્ય આદર સત્કાર કરો. અને જોત જોતામાં અનેક પ્રકારના ખાવા પીવાના સાધનો ત્યાં પ્રગટ થયા. સૈન્ય સહિત રાજાએ ઉત્તમ પ્રકારનું ભોજન કર્યું. આવી ચમત્કારિક ગાયને જોઈને રાજાએ કહ્યું, હે ઋષિ, તમને આ ગાયનું શું કામ? તમે તો સંસાર ત્યાગી દીધો છે, માટે મને આ ગાય આપી દો. ઋષિએ ના પાડી એટલે રાજા બળપૂર્વક ગાયને લઈ જવા લાગ્યા. આથી ઋષિએ ગાયને કહ્યું કે માં, આ રાજવી તને જબરજસ્તી લઈ જાય છે, માટે તમે સૈનિકો પેદા કરી તમારી અને મારી રક્ષા કરો. અને ગાયે હુંકાર કર્યો ત્યાં જ પુષ્કળ સૈનિકો પેદા થયા અને રાજાના સૈન્ય સાથે લડવા લાગ્યા. જોત જોતામાં રાજાનું સૈન્ય નાશ પામ્યું. રાજાને આ હારથી બહુ લાગી આવ્યું. તે જ વખતે સંન્યાસ લઈ તપ કરવા ચાલ્યા ગયા. તપ કરીને તેમણે બ્રહ્મર્ષિની પદવી મેળવી અને અસ્ત્ર શસ્ત્રની તથા અનેક પ્રકારની વિવિધ વિદ્યાઓ પ્રાપ્ત કરી. લોકો તેમને મહર્ષિ વિશ્વામિત્રના નામથી ઓળખવા લાગ્યા. પછી તેઓએ આવી વશિષ્ઠ મુનિ પર અનેક અસ્ત્ર વિદ્યા અજમાવી, પરંતુ વશિષ્ઠ ઋષિ પાસે બ્રહ્મદંડ હતો. તેમને અડકતા જ તે અસ્ત્ર શાંત થઈ જતું. છેવટે વિશ્વામિત્રે બ્રહ્માસ્ત્ર છોડ્યું, પરંતુ તે પણ બ્રહ્મદંડને અડતા શાંત થઈ ગયું. વિશ્વામિત્રનો બધો ગર્વ ઉગળી ગયો. તે વશિષ્ઠ મુનિને નમવા લાગ્યા, પરંતુ વશિષ્ઠજીએ તેમને ગળે લગાવ્યા અને તેમનું બહુમાન કર્યું. એવા એ તેજસ્વી ઋષિ વિશ્વામિત્ર આજે દશરથ રાજા પાસે કંઈક માંગવા આવ્યા હતા.
સમ્રાટે કુશળતા પૂછીને કહ્યું, હે બ્રહ્મર્ષિ, હું આપની શી સેવા કરી શકું? વિશ્વામિત્રે કહ્યું, રાજન, અમારા પર દુઃખ આવી પડ્યું છે. તાડકા નામે રાક્ષસી તથા સુબાહુ અને મારીચ નામના રાક્ષસો અમારા યજ્ઞ કાર્યમાં વિઘ્ન કરી રહ્યા છે અને બીજી અનેક રીતે તપોવનના ઋષિમુનિઓને પીડી રહ્યા છે. માટે તમારા મોટા કુંવર રામ અને લક્ષ્મણને મારી સાથે મોકલો. તેઓ આ રાક્ષસના ત્રાસથી અમને છોડાવશે. આ સાંભળી દશરથ રાજા અકળાઈ ગયા. રામ તો એમના અતિ લાડકા પુત્ર હતા. આવા કુમળી વયના કુમારોને દુષ્ટ રાક્ષસો સામે લડવા કેવી રીતે મોકલવા? તેમણે સ્પષ્ટ ના પાડી દીધી. આથી વિશ્વામિત્ર કોપાયમાન થઈ ગયા. તેઓ કંઈ શાપ આપે એ પહેલાં જ વશિષ્ઠજીએ તેમને શાંત પાડ્યા. પછી દશરથ રાજાને કહ્યું, હે રાજન, વિશ્વામિત્રજી ધર્મની મૂર્તિ છે. ત્રણેય લોકમાં રહેલા અસ્ત્ર આયુધોનું તેમને જ્ઞાન છે. તેમના પ્રભાવને હું જાણું છું. કોઈ વિધિના સંકેતથી જ તેઓ રામ લક્ષ્મણને લઈ જવા આવ્યા છે. આથી બંને રાજકુમારોને અવશ્ય લાભ થશે અને બંને કુમારો વયમાં ભલે નાના હોય પરંતુ બળ બુદ્ધિમાં અજેય છે. માટે વ્યાકુળતા છોડી બંનેને મોકલો. ગુરુ વશિષ્ઠની વાતથી રાજાને સંતોષ થયો. તેમણે રામ લક્ષ્મણને વિશ્વામિત્ર સાથે જવાની આજ્ઞા કરી. બંને કુમારો સહર્ષ મુનિ સાથે જવા તૈયાર થયા. વિશ્વામિત્ર મુનિ રામ લક્ષ્મણને લઈને પોતાના આશ્રમ તરફ નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ સરયુ નદીના દક્ષિણ કિનારે પહોંચે છે. મુનિએ કહ્યું, વત્સ, આજે આપણે અહીં વિશ્રામ કરીશું. તમે સ્નાન કરીને આવો. રામ લક્ષ્મણ સ્નાન કરીને આવ્યા. પછી વિશ્વામિત્ર મુનિએ રામચંદ્રને કહ્યું કે હે વત્સ, મેં તપ વડે પ્રાપ્ત કરેલી અને બ્રહ્મદેવે ઉત્પન્ન કરેલી બલા અને અતિબલા નામની મંત્ર વિદ્યા તમે ગ્રહણ કરો. આ વિદ્યાના પ્રભાવથી તમને થાક લાગશે નહીં, જવર પીડશે નહીં, શ્રુધા તૃષા સતાવશે નહીં, તમારા રૂપમાં વિકૃતિ આવશે નહીં, જાગૃત નિંદ્રાવસ્થા કે અજાણપણામાં કોઈ રાક્ષસ તમને હણી શકશે નહીં, વાદ વિવાદમાં તમને કોઈ હરાવી શકશે નહીં અને તમારા જેવો પરાક્રમી કોઈ હશે નહીં. તમે આ વિદ્યા ગ્રહણ કરી જગતની રક્ષા કરો. રામે શુદ્ધ હૃદયથી મુનિ પાસેથી બંને મંત્ર વિદ્યા ગ્રહણ કરી. આથી તેમના તેજમાં એકાએક વધારો થઈ ગયો. રાત વાસો કરી ત્રણેય સવારે આગળ ચાલવા માંડ્યા અને ગંગા સરયુના સંગમ પર પહોંચ્યા. ગંગાજીના દર્શન કરી રામ લક્ષ્મણ ચારે બાજુ નિહાળી રહ્યા હતા. ત્યાં એક આશ્રમ હતો. તેની ચારે બાજુ અદ્ભુત રમણીયતા હતી. રામે પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ આશ્રમ કોનો છે? હે રામ લક્ષ્મણ, આ આશ્રમ શિવજીનો રુદ્રાશ્રમ છે. શિવજી અહીં તપ કરતા હતા. દેવોના કહેવાથી કામદેવે ભગવાન શિવનો તપોભંગ કરવા અહીં પ્રયત્ન કર્યો હતો. આથી શિવજીએ તેને બાળીને ભસ્મ કરી નાખ્યો. આમ કામદેવ અંગવિહીન થવાથી અનંગ નામે ઓળખાયો. આ પ્રદેશ અનંગ દેશ નામે જાણીતો થયો. આજે આપણે અહીં રાત્રિ નિવાસ કરીશું.
ત્રણેય જણા નદીમાં સ્નાન કરી સંધ્યા પૂજન કરી રુદ્રાશ્રમમાં ગયા. ત્યાં રહેલા ઋષિમુનિઓએ તેમનો સત્કાર કર્યો અને ત્રણેયે ત્યાં જ રાત્રિ વિતાવી. સવારે પ્રાતઃકર્મ પતાવી ત્રણેય નાવ દ્વારા ગંગાજીના સામા કિનારે પહોંચ્યા અને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. રસ્તામાં ઘોર વન પ્રદેશ આવ્યો. રામે તેનું નામ પૂછ્યું. વિશ્વામિત્ર મુનિએ કહ્યું, દેવરાજ ઇન્દ્રે વૃતાસુરનો વધ કર્યો એટલે તેનામાં બ્રહ્મ હત્યાએ પ્રવેશ કર્યો. તે મલથી લેપાઈ ગયો અને શ્રુદ્ધાથી પીડાવા લાગ્યો. દેવોએ આ સ્થળે તેને ગંગાજળથી સ્નાન કરાવ્યું. આથી તે બંને ઉપદ્રવથી મુક્ત થયો અને આ પ્રદેશ મલદ અને કારુષ નામથી ઓળખાવા લાગ્યો. આ બંને પ્રદેશ ઇન્દ્રની કૃપાથી સમૃદ્ધ હતા, પરંતુ અહીં તાટકા નામે ઈચ્છિત રૂપ ધારનારી બળવાન યક્ષિણી ઉત્પન્ન થઈ. એણે આ પ્રદેશને ઉજ્જડ બનાવી મૂક્યો. રામે પૂછ્યું, શું એ બહુ બળવાન છે? હા, સુકેતુ યક્ષે બ્રહ્માજી પાસે તપ કરી આ પુત્રી મેળવી હતી. તેનામાં 1000 હાથીનું બળ છે. તેના સુંદ નામના યક્ષ સાથે લગ્ન થયા. એનાથી એને મરીચ નામનો બળવાન પુત્ર થયો. એક વેળા અગસ્ત્ય મુનિના શ્રાપથી સુંદનો નાશ થયો. આથી ક્રોધે ભરાયેલી તાટકા પુત્ર સહિત અગસ્ત્ય મુનિને મારવા ઘસી ગઈ. મુનિએ તાટકાને વિકરાળ મુખવાળી રાક્ષસી થવાનો શાપ આપ્યો. આથી તે પોતાના પુત્ર સાથે અહીંના પ્રદેશને ખેદાન મેદાન કરતી ઋષિમુનિઓને રંજાડી રહી છે. મારી આજ્ઞાથી હે રામ, તમે એનો વધ કરો. જેવી આજ્ઞા કહીને રામે ધનુષ્યનો પ્રચંડ ટંકાર કર્યો. એથી ચારેય દિશા ડોલી ઉઠી. તાટકા પણ ગભરાઈ ગઈ, પરંતુ પછી એ સ્વસ્થ થઈને અવાજની દિશામાં દોડી અને બંને કુમારોને જોતા જ મારવા માટે ઘસી આવી. રામ લક્ષ્મણે બાણ મારવા માંડ્યા એટલે તાટકા ક્રોધે ભરાઈ અને માયાથી ધૂળના ગોટે ગોટા રચી અંધકાર ફેલાવી દીધો. રામ લક્ષ્મણ આથી મૂંઝાયા. તાટકાએ બંને ભાઈઓ ઉપર મોટી મોટી શિલાઓ ફેંકવા માંડી. રામ લક્ષ્મણે એ શિલાઓને બાણ મારી અધ વચ્ચેથી જ તોડી નાખી અને તાટકાના હાથ છેદી નાખ્યા. આમ રામ લક્ષ્મણ અને તાટકા વચ્ચે ભયંકર યુદ્ધ થવા માંડ્યું. સંધ્યાકાળ થતાં જ રામે માયાવી તાટકાના હુંકાર પરથી શબ્દવેધી બાણ માર્યું અને તાટકાના હૃદયને વીંધી નાખ્યું. તાટકા ચિત્કાર કરી નીચે પડી અને મૃત્યુ પામી. રામના હાથે તાટકાનો વધ થતાં જ દેવોએ અંતરિક્ષમાંથી પુષ્પવૃષ્ટિ કરી. તે રાત્રિ ત્રણેયે તાટકા વનમાં વ્યતીત કરી. સવારે નિત્યકર્મથી પરવારી રામ લક્ષ્મણ વિશ્વામિત્ર પાસે આવ્યા. મુનિએ પ્રસન્ન થઈને રામને સર્વ પ્રકારની અસ્ત્રવિદ્યા આપી. રામે તેને પ્રેમપૂર્વક ગ્રહણ કરી. પછી સર્વ પ્રકારની આયુધ વિદ્યા પણ શીખવી અને એક અનેક દિવ્ય આયુધો રામને આપ્યા. પછી ત્રણેય જણા આગળ ચાલવા માંડ્યા. આગળ જતા અત્યંત હરિયાળો પ્રદેશ આવ્યો. રામે પૂછ્યું, મહારાજ, આ પ્રદેશ જૂનો લાગે છે. અહીં આશ્રમ પણ છે. અહીંયા આપનો આશ્રમ કેટલો દૂર છે? મુનિએ કહ્યું, હે રઘુનાથ, આ આશ્રમ સિદ્ધાશ્રમ નામે પ્રસિદ્ધ છે. અહીં ભગવાન વિષ્ણુએ સેંકડો યુગો સુધી તપ કર્યું હતું. તે અરસામાં અસુરરાજ બલિ મહાયજ્ઞ કરી રહ્યા હતા. દેવોએ ગભરાઈને તપ કરતા ભગવાન વિષ્ણુનું શરણ લીધું. ત્યારે મહામુનિ કશ્યપ અને તેમના ધર્મપત્ની અદિતિ પુણ્ય પ્રાપ્તિ માટે 1000 વર્ષનું તપ પૂર્ણ કરી અચાનક ત્યાં આવ્યા. તેમણે ભગવાન વિષ્ણુને વંદન કરી કહ્યું, પ્રભુ, અમારી ઈચ્છા છે કે આપ અમારા પુત્ર રૂપે પ્રગટ થાઓ. પ્રભુએ એમની માંગણી સહર્ષ સ્વીકારી અને પ્રભુએ અદિતિની કુખે વામન અવતાર ધારણ કર્યો અને વામન સ્વરૂપે બલિ રાજા પાસે જઈ 3.5 પગલાં ભૂમિ માંગી. બલિ રાજાએ તે આપવાનું સ્વીકાર્યું. તે સાથે જ પ્રભુ વામનમાંથી વિરાટ બની ગયા.
ત્રણ
પગલામાં ત્રણેય લોક લઈને અડધું પગલું બલિ રાજાના મસ્તક પર મૂકીને ભર્યું અને બલિ રાજા પાતાળમાં જતા રહ્યા. એ 3 પગલાં ભૂમિ પ્રભુએ ઇન્દ્રને આપી અને દેવોને ભયમુક્ત કર્યા. હું વામન ભગવાનની ભક્તિ કરતો આ આશ્રમમાં જ રહું છું. અહીં જ મારો યજ્ઞ થાય છે. હવે તમારે મારા યજ્ઞની રક્ષા કરવાની છે. કહીને ત્રણેય જણા ચાલતા ચાલતા આશ્રમ નજીક પહોંચી ગયા. મુનિને બે કુમારો સાથે પધારેલા જોઈને આશ્રમવાસી અને તપસ્વીઓએ તેઓનું સ્વાગત કર્યું. વિશ્વામિત્ર મુનિની કુશળતા પૂછી અને તેમનું પૂજન કર્યું. બંને રાજકુમારોનો પણ યોગ્ય આતિથ્ય સત્કાર કર્યો. પછી તેઓએ થોડો સમય વિશ્રામ કર્યો. પછી રામચંદ્રજીએ કહ્યું, હે મહારાજ, આપ આજે જ યજ્ઞની દીક્ષા ગ્રહણ કરો. અમે તમારા યજ્ઞની રક્ષા કરીશું. પછી મુનિએ યજ્ઞની દીક્ષા ગ્રહણ કરી. પ્રાતઃકાળે બંને ભાઈઓ સ્નાન કરી સંધ્યાવંદન કરી મુનિ સમક્ષ આવ્યા અને કહેવા લાગ્યા, આપ યજ્ઞ શરૂ કરો, અમે તૈયાર છીએ. અને વિશ્વામિત્ર મુનિએ યજ્ઞ શરૂ કર્યો. 5 દિવસ પસાર થઈ ગયા, કોઈ વિઘ્ન ન આવ્યું. આજે છઠ્ઠો અને છેલ્લો દિવસ છે. રામ લક્ષ્મણ વધુ સાવધ છે. અચાનક આકાશમાં પ્રચંડ કડાકો થયો અને વાદળની ઘટામાંથી મારીચ અને સુબાહુ રાક્ષસોની સેના સાથે યજ્ઞકુંડ તરફ ઘસી આવ્યા. તેઓએ રક્તનો વરસાદ વરસાવવા માંડ્યો એટલે રામે સીતેશુ નામના માનવ અસ્ત્રનું સંધાન કરી મારીચ પર બાણ છોડ્યું. આથી તે ઉછળીને 100 યોજન દૂર અચેત બનીને પડી ગયો. પછી આગ્નેયાસ્ત્રનું સંધાન કરી સુબાહુને બંદી કર્યો. વાયવાસ્ત્ર સાધી બાકીના રાક્ષસોનો સંહાર કરવા માંડ્યો. જોત જોતોમાં બંને રાજકુમારોએ બધા જ રાક્ષસોનો નાશ કરી નાખ્યો. આમ વિશ્વામિત્ર મુનિનો યજ્ઞ નિર્વિઘ્ને પૂરો થયો. મુનિ અતિ પ્રસન્ન થયા અને કહ્યું, હે રામ લક્ષ્મણ, તમે આજે સિદ્ધાશ્રમ નામને સાર્થક કર્યું છે. તમને મેળવીને હું કૃતાર્થ થયો છું. રામ લક્ષ્મણે તેમને વંદન કર્યું. બધા જ તપસ્વીઓ અને આશ્રમવાસીઓ રામ લક્ષ્મણને સન્માનીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. આ રીતે રામ અને લક્ષ્મણે રાક્ષસોનો વધ કર્યો. બોલો ભગવાન શ્રી રામની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથાનો ભાગ બીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. મિત્રો, રામ એ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે. આદર્શ કુટુંબની ભાવના રામાયણ કથામાં જોવા મળે છે. સમાજ, કુટુંબ, પરિવારમાં કેમ જીવવું તે રામાયણમાં દર્શાવ્યું છે. મહાભારતમાં કુટુંબ કલેશનો કરુણ અંજામ બતાવ્યો છે, તો રામાયણમાં આદર્શ કુટુંબ જીવન બતાવ્યું છે. લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન જેવા ભાઈઓ આદર્શ કુટુંબ જીવનનું ઉત્તમ દ્રષ્ટાંત છે. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથા, જેના બાલ્યકાળનો ભાગ બીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, માતા સીતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.